મૂર્તિ હારે અમારે છે ને લાગણી જોડાયેલી છે.
ભારતીય સંસ્કૃતિમાં ભગવાન ગણેશજીનું સ્થાન અત્યંત વિશિષ્ટ છે. તેમને વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા અને સૌભાગ્યના પ્રતીક તરીકે માનવામાં આવે છે. Ganesh chaturthi જેવા પાવન પર્વે લાખો ભક્તો પોતાના હૃદયની શ્રદ્ધા સાથે બાપાનું આગમન કરે છે. દર વર્ષે હજારો ગામો, શહેરો અને મહાનગરોમાં ગણેશજીની મૂર્તિઓનું નિર્માણ થાય છે. આ પ્રતિમા બનાવવાની પ્રક્રિયા માત્ર હસ્તકલા નહીં, પરંતુ કલાકારો માટે પણ એક પ્રકારની ઉપાસના છે. ભાવનગરના જવાહર ગ્રાઉન્ડ પર દર વર્ષે અનેક કારીગરો દિવસ રાત મહેનત કરે છે. તડકાની ગરમી હોય કે રાત્રિનો અંધકાર, એમના હાથોમાંથી માટીનું એક એક કણ પ્રાણ પામે છે. ઘણા કારીગરો માટે આ માત્ર રોજગાર નથી, પરંતુ એમના હૃદયની શ્રદ્ધા છે. તેઓ જાણે છે કે એક નાની ભૂલ પણ ભક્તની ભાવનાને અસર કરી શકે છે, તેથી અતિશય ધ્યાન, ધીરજ અને પ્રેમ સાથે મૂર્તિને આકાર આપે છે. સફર શરૂ થાય છે માટીથી. કલાકારો પોતાના કુશળ હાથે ધીમે ધીમે અવયવોને આકાર આપે છે. સૂંઢની નાજુકતા, હાથનો આશીર્વાદ આપતો ભાવ, આંખોમાંથી ઝળહળતી કરુણા, આ બધું એ રીતે ઘડાય છે કે પ્રતિમા ભક્ત માટે જીવંત અનુભવ બની જાય છે.
પછી આવે રંગભૂષણનો તબક્કો. જવાહર ગ્રાઉન્ડના કારીગરો ક્યારેક આખી રાત જાગીને પણ બાપ્પાના રંગો પૂરા કરે છે. નયન, વસ્ત્રો, મુકુટ, શણગાર દરેક અંશમાં કલાકારના પરિશ્રમ સાથે એની ભક્તિ પણ ભરી જાય છે. એમની આંગળીઓ રંગોને માત્ર સપાટી પર નથી ચિતરતી, પરંતુ મૂર્તિના અંતરમાં પણ જીવન ભરે છે. આ સમગ્ર પ્રક્રિયા એક સાધના સમાન છે. માટીના દરેક કણમાં શ્રદ્ધા ભળી જાય છે અને કલાકાર પોતાના પરિશ્રમ સાથે ભક્તિને પ્રતિમામાં સમર્પિત કરે છે. અને આ જ કારણે ગણેશજીની મૂર્તિ માત્ર એક શિલ્પ નથી રહેતી, પરંતુ એક જીવંત અનુભવ બની જાય છે. આ રીતે ગણેશ પ્રતિમા નિર્માણની સફર માત્ર માટીની મૂર્તિ સુધીની જ સીમિત નથી, પરંતુ કળા, શ્રદ્ધા, પરંપરા અને સંસ્કૃતિનું સંગમ છે. ખાસ કરીને ભાવનગરના જવાહર ગ્રાઉન્ડના મહેનતી કારીગરોની અડગ લાગણીનું પ્રતીક, કે જેઓ પોતાના પરસેવા, શ્રદ્ધા અને મહેનત વડે બાપ્પાને દરેક ઘેર ઘેર સુધી પહોંચાડે છે. તો આવો ચાલો વાત કરીએ અહીંના મૂર્તિકાર રાજેશભાઈ સાથે જ.
મેં વીસ વર્ષથી બનાવીએ છીએ મૂર્તિ માટીની, ને પેલા પીઓપીની બનાવતા હતા, પછી સરકાર માન્ય બંધ થઈ ગયું ને એટલે હવે પાંચ વર્ષ પાંચ વર્ષથી માટીની બનાવીએ છીએ. આ મૂર્તિ હારે અમારે છે ને લાગણી જોડાયેલી છે અને અમે નાનપણથી જ બનાવીએ છીએ, એટલે અમને બધી રીતના મૂર્તિ આવડે છે. તમે અલગ અલગ જે કહો એ બનાવી દઈએ અમે. એક દોઢ મહિનો અગાઉ કહો ને તમે કહો એવી મૂર્તિ બનાવી દઈએ અમે. આ અહીંયાથી ત્રીસ સ્ટોલ લાગે છે અમારા, ત્રીસથી પાંત્રીસ સ્ટોલ. બધા માટીની મૂર્તિ જ બનાવે ને હાથે બનાવે છે બધાય. ઘરે બનાવીને પછી અહીંયા લાવીએ. આઠ મહિના અગાઉ અમે કામ શરૂ કરી દઈએ માટીનું કામ.